ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
તાણ મારો ઓળશો કી બાકી આપણા દશેરો આવ્યો કી કે ફાફડા કી જલેબી લેતા હોય કી, અને પાછી મારા પાંચસો જલેબી ચાલે ના, મોટો પરિવાર છે તે અને મોટો ભારે કુટુંબ છે. અલ્યા
કંટાળી ગયા
કડવાભાઈ, અલ્યા ચમ રોવો છો, ચમ લેટ ની બેટ કાઢો છો યાર?
તાણે. હું તો આરામ મરી જવા તો સારું તું. આ ડોસો લોહી પી જાય ઘેરા ઘેર પણ મોકે.
પણ હું કા પણ હું કા મરી જવું છે, સુખીથી જીવો.
અલ્યા સોકણ કોમું જાઉં હું, સોકણ કોમું જાઉં કે આટલી ઉંમરે ભાઈ મારે હા એક તો ગોધાય ગોધાય હવારના પોરમાં ભાઈ ઓય જો ને ઢેકણો જો ને પૂંછડો જો ને
અલ્યા કોમ ધંધો થોડો ગમે તે આપણા આપણાથી જે થાય એ કરવાનું. છેવટના હેતામાં પોટલું ઉપાડવા જઈએ તોય ડોશી ખુશ થઈ જાય. તાણ એટલે આ વળી કનો?
તાણે હું
અલે આ તો શેવભાઈ છે.
તો એક તો આ છોકરો થતા છોકરે મારી મારી છોકર ગોધા
હલો,
હા શેવભાઈ, રોમ રોમ.
રામ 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 રામ. અલ્યા ખાટાલાલ,
આપણા ગામના પેલા રસોયા શેવભાઈ નહીં?
હેલો.
હા રોમ રોમ, બોલો બોલો.
આ કીધું દશેરો આવે છે તે ઓર્ડર બોર્ડર હલાવજો પાછા જલેબી ફાફડોના.
અલ્યા બાપા ઓર્ડર જ હલાવું છું અને અમારા ભારે કુટુંબ છે કે દસ ભાઈઓનો વસ્તાર, તે તમે તારા જલેબી ફાફડા બધું અમારે પેક કરી નાખજો, એવું કીધું હો.
ઓ હા, એ હાર હાર.
અને પાત્રોનું રાખ્યું છે?
ઓ બધું બધું તે તાર ઓર્ડર હલાવજો કા.
અરે કશો વાંધો નહીં હો શેવભાઈ, સારું હેડો હો.
હાર હાર.
હા હા સારું હેડો, સારું હો શેવભાઈ, મેલો હો. હા હા. અલ્યા કડવાભાઈ, તમારો ઓર્ડર નહીં લેવો? અરે આ મારો ઓળખ્યો છે હતો લ્યા પટ્ટી મારીને. હા જોવા દેજો લ્યા. હળો એ તો શોખ જ્યો હ, જો તો જો તાણી, હળો મન જવા દો તાણી ભાઈ.
મારે માની છોકર આ આ રોય આ શું કહેવાય પેલો કણસાન તવેતા લઈને રોય આવશે ને વચ્ચે કમિશન હું ખાયો. આખા ગોમના દશેરાના ઓર્ડર બધા જ મારા લેવા છે. શેલાને કહી દેવાનું તારા મારા અંદરના પૈસા આવે ને એરા તું તારા અને અડધા મારા કમિશન મને ફટાફટ ગોઠવ. આખા ગોમનો ડોશી હું મારી હા હારી કહેતી હતી કે તમે કમાતા નહીં, કમાતા નહીં તો જો કળવાની બુજ્જી આ દશેરાના દાડા તો મારે મને સકળ રસગુલ્લા ખાવા છે રસોઈ માટે. અત્યારે ભૂંકું નહીં તો અત્યારે હારો જો તે બધું ભૂંકી નાખ્યું ને તો હારો વાતનો વળો થઈ જાય.
હાય લાય થોડું ખાઈ લીધું. અમે કીધું ગોમમાં જ્યાં આવું તે ઓર્ડર બોર્ડર લઈ આવું. લાય તૈયાર થઈ દઉં ડોશી.
હોભરો ડોહા, અને આ મોજા છે ને ધોવાનું નાખો, પછી ગંધ મારો.
હા હા,
અને આ
એટલે મારા રસોઈયામાં સાલે એવું કોઈ ના હોય.
ચો જાવ છો એમ કો પેલા.
હું ગોમમાં જતા આવું ચા બે દાળ શેડી પાછો દશેરો આવે છે કા.
ઓ એટલે બધો સામાન લાવવાનો હશે એમ ને, ચણાનો લોટ ને બધું.
હા
અને ખોડ વધારે લાવજો, આ પાછું જલેબી ચોસણી ના બનાવીને એ કરવાનું, એટલે હું કીધું. અને હોપરી લો.
હા,
આ હારું તું યાદ આવ્યું તે વરી આ ધંધો કરો છો આ ફાફડા જલેબીના, બે દાડા પછી દશેરો છે, પણ જો કોઈ નહીં દસ રૂપિયા ઓછામાં આલ્યું ને ત્યારે તમારી વાત છે.
એવું
આ ભોળ પણ બધું હવે જવા દો ધંધામાં. જો કોઈ પણ ઘરનો માણસ, મારો બાપ આવે કે તોય દસ રૂપિયા ઓછા નહીં લેવાના. આ ઘર ના ચાલે.
એવું ના હોય, કોક મંદુ હોય તો આલવું પડે બાપડાને.
ઈમો ને ઈમો આપણે લૂંટાઈ જશું ને દમ રોડ ઉપર આવી જશું. આ જમાના મંદુ ને બંદુ કોઈ નહીં. જે થતું એ લો, આપણે એમ જો કહું કે વધારે લો, જે થતું હોય ને એ ભાવે ભાવે લેવાનું ને એ ભાવે હાલવાનું. બાકી એક જલેબીનો કટકો ઉપર ઓછો કે વધારે નહીં હાલવાનું, બસ.
હાલો, કશો વાંધો નહીં. અને હું જતા આવું ગામમાં ને આ વખત તો વિચાર છે કે
અને આ તમે આટલું એટલે ઓવા આવો આ બધું આ ભૂલી જાઓ, કહી દો. આ તમે આ લગ્નોમાં રસોઈયા કરવા જાઓ રસોઈ માટે, તો એમ બધું પડતું ના કઈ, જે પૈસા થતા ફટ દેખીને લઈ લેવાના. ધંધામાં શરમ ના હોય કોઈ.
આથી કશો વાંધો નહીં, આ વખત એવું કરીએ બરોબર ને.
હા એમ,
આ વખત વિચાર કર્યો છે કે ગોમના ઓર્ડર લઈએ.
હા ના બરાબર. એટલે આ બધું આ ભૂલી જાઓ હવે ને કે પછી મારા જોડે ઊભું રહેવું પડશે ને હું બૈરું જાત ઊભું રહું ને સારું ના લાગે ધંધામાં.
વાત હાચી. તો એ અડધી રસોઈ તો છે.
હા એમ.
હા, એ મરસો હાલ બનાવે તો શીખો લાય તે બે ખાતા ખાતા તો પાણી આવી ગયું હશે.
પણ ડોહા તમે શીખર ચોથી મરચા લાવ્યા, પેલા લવિંગિયા મરચા લાવ્યા તો ઈમો આટલા તીખા ભડકા જેવા થાય, બે ખાલી એ કર્યા અમે ઈમોય.
પણ મરચો ખાવાની આમ મજા આવી જાય. હા લ્યો, હું જ્યાં ગમો.
હારું હેડો જાઓ ફટફટ, અને બધું હરખું માલ લાવજો, સામાન જે બી લાવો હોય, ચણા લોટ બધું. હું કીધું ઘટે ના.
હા હા, આખા ગોમમાં કેતો કેતો આવ્યો છું કે આ વખત દશેરાના ઓર્ડર આવ્યો છે પાછા જલેબી ફાફડા પાતળા બધા ઓર્ડર આપણે બસ દર વખત ફાફડા ને જલેબી ખવડાવી છે કે તાણે પોર તો મારો બેટો ખાસું નુકસાન પડ્યું. આ પેલો રોગ આવ્યો તો તે ખાસું નુકસાન પડ્યું ને તો એ વરસનું હાટું વાર લેવું છે, એ વરસનું એ હાટું જલેબી ફાફડા પાતળા.
કોનો આટો વાળો છે હવાર હવારમાં? અને આ રસોઈયા ગોમમાં તો વટ હતો, પણ આમ અમારા હમણાંથી ઓર્ડર બોર્ડર મળતા નહીં લાગતા નહીં.
હા હા, સો ઓર્ડર મળે છે, નુકસાન ઉપર નુકસાન થાય છે. કીધું આ દશેરો આવે છે તે બે દાડા છેડી તે કમાઈ લઉં થોડું ઓર્ડર બોર્ડર.
હું તમારા ઘેર જ આવતો હતો, એની જ વાત કરવા તમારા ઘેર જ આવતો હતો. હું કા શેહો છે ને આટલા મોટા રસોઈયા છે ને, મારી માની છોકરાને નુકસાન ઉપર નુકસાન આવે.
હા
તમારા હાથની કળા એટલે હું વાત કરવા પડે છે. આમ ના આમ સમ લઈને આમ ખટ મીઠી ગલેબી જેવી નીકળે ને તો આપણો તાણા ભજન એનો તો ભજ્જો ખાઈને પેલો વીરાન છોકરો પહેણવા જતો, ખબર છે કે મારે તો મારે કે શિયાબાન ભજ્જો જ ખાવો તે આટલો આ લે પેલા કાગળમાં તાણ મારી વાત પર એ બધું જાહો જલાવીને આપણે આપણે સોયલા થોડા આ તો મૂળ આ બધા વાત ફોટો પડે એટલા
હા હા, ઓમ્યા. હા હા, તાણે ઓહો, એ અત્યારે એનો પરિવાર દાહો દલાલી રહ્યો તો એટલે જવું. હા, અને હું કહેતો હતો ઓર્ડર બોર્ડર ખોટું
એ આ તો મારું બોલવાની સિસ્ટમ એ છે ભલા આદમી સિસ્ટમ વાળો માણસ તાણ એટલા એવાને બોલવાની આપણે સિસ્ટમ રાખવી પડે.
હું રસોઈ મોટો નહીં યાર તાણે તાણે હોવા.
જો આ વખત હું નુકસાન ના પડવા દઉં તો
હા
આ વખત મને દયા આવી કે શિહાબાન નુકસાન નહીં પડવા દઉં, પણ એમાં પણ મારું થોડું ઘણું થાય પાછું
આ એ તો હું યાર એનાથી તો હું છેટો રહું છું, એ ના મેળાવ.
કે આ ભલા આદમી એ વાત નહીં કરતો.
હા,
તમે આમ ઘર ઘર મુજબ હું આખી તમને ગોળ મોળ વાત નહીં કરી, મારે આખી વાત કહી દઉં.
ટૂંકમાં
તમે આખા ગામમાં હું ફરી ફરીને કહું કે સેહોબા માળી માણી શકણ મકર ભુજ્યો, સેવ ભજ્યો, સેવ ખમણી, ખાના ગોટા, મોળા ગોટા, તીખા ગોટા, બાળેલી સેવ હોય ને બધું બનાવવાનું હોય હો વસ્તુ જે બનાવી એ બનાવશું.
બધું વગેરે.
હું ઘેર ઘેર ફરું, ઘેર ઘેર ફરું, ઘેર ઘેર માત્ર ના આલું.
હો
અને ઘેર ઘેર જઈને કહું બોલો શિહાબાની જવાનું નહીં, તમે કાલે પૈસા લો, નોમ નખાવો એટલે હોમ ડિલિવરી ફટ લઈને તમારે ઘેર જઈ દૂધ.
હો
તમારા દશેરાના દાડા પૈસી દસે દસ આઈટમ.
પબ્લિક તૂટી પડશે,
હા, હું આખા ગામમાં ઘેર ઘેર જઈને કહી આવું અને એમાં હું તમારો વચ્ચલો લેવા મેલવા વાળો, પણ મારા કમિશન પછી થોડું આલવું પડે એમ કહું છું.
પણ ગ્રાહક લાવવો પડે.
હું ઘરે તો હું કરું તાણ પછી ઓ લ્યો થઈ ગયો કંકુના.
હા તે કશો વાંધો નહીં, પચીસ ટકા કમિશન. હા થઈ ગયું,
બસ તો તાર તમે તાર શાંતિથી બસ આમ ટોલું એક મૂકી દો અને ગોટાવાળું એક ટેમ્પરનો પેલો ડાલો મૂકી દો. અને નો આખો કોમમાં હું કહું છું મારે બોલવાની સિસ્ટમ છે એવી.
નુકસાન ના પડવું જોઈએ. ખબર છે ને આપણા વંગારની તો.
એ જલેબી, ગુંસળા વાળી જલેબી, સીધી જલેબી,
ઊંધિયું, ઓકા પાપડ,
સીધા પાપડ,
ધોળા પાપડ,
એમાં કાળા ના પાછા પીળા પાપડ,
પીળા, લીલો મરચો,
લીલો મરચો, જાડા ગોઠિયા, પાતરી સેવ, એનાથી રતલામી સેવ બધી સેવ ખમણી
સેવ ખમણી, બધું વગેરે બની આલવામાં આવશે.
વગેરે વંગારેલું એ પણ બની આલશું, પણ આપણે પણ મારી કમિશન ના ભૂલતા.
આપણા આ વખત ગોમતાણ કહી દો કે કોઈ ન બજારમાં જવાનું નહીં, બરોબર?
તમે પાકું તો પછી પચીસ ટકા આપણે પાસે હોય બોલા ના.
ફાઇનલ.
હા, આપણે પછી આપણે આગલા દાડે રાતે બધું લેવું પડશે કે દશેરાના આગલા દાડે?
હા પાકું. ઓહો એ તો લઈ આવશું. હું એ કીધું જતો તો બધા તે પોલીસ બોલીસ મરાવતા હોય એટલે હાથ ના અટક
એટલે પોલીસ શું કામ છે ઈટાળો કહી લે કે માથા સારું.
નહીં. હા હેલો, હારું.
હા રોડ.
હા
એ શેહાબાના ઈકા, એ શેવાભાઈના ઈકા જલેબી ને ફાફડા તૈયાર બને છે. એનો કોન્ટ્રાક્ટ કડવાવાળા હાથમાં છે, કોઈ બીજે જતા નહીં, કારણ કે બજારનો ખાશે તો કાળો કાળો મેશ તેલ હશે, એ તેલમાં ભજ્જો તળો એટલે ડાયરેક્ટ મારી મારી ચકડે પેલા તે તુરાના ફૂલી જવા તે. એટલે બજારની કોઈ વસ્તુ ખાવાના. ચલો શેહાબાના એ શેહાબાના એ રમેકાજી તમારો ઓર્ડર હું લખી કાઢું, તમે કયો કે ના કયો. શેહાબાની કંડેશ્વરમ દાવા જાય જો. આજે આખા ગામમાં હતા મારે હું તો.
ગોમમાં જઉં છું, નહીં ખબર પડતી હવાના પોરમાં શું છે?
એ તે પેલું હું કહું છું, હું લેવા જાઉં છું?
એ હર્ષલો ખાવા જઉં છું. હવારના પોરમાં હું મગજમારી કરે છે? તારો ગોગળો જ રોજ ગળમની બાર પગ કાઢ્યો નહીં કે પૂછ્યું નહીં કે શું હેડ્યા. આ બૈરોના આ ટેવ જતી નહીં, બોલો પૂછવાની.
તે ના પૂછું કોઈ પૂછું એના
કરો છો તે
તું વધારામાં બોલે, મગજમારી કરે મારા જોડે. ના ના, રોજના રોજ બસ તારા ગોગળો જ નહીં મળતો.
ન કહે હું કોઈ કરશો?
શું કોમ છે તારા?
પેલું અટાયનું નહીં લાવવાનું?
જઈને લઈએ અટાઈનું કોઈ હું તારા માટે નરવો છું?
અને હું કહેતી આ કીધું પોર તો જલેબી ને ફાફડામાં કોઈ સારા આવ્યો નહીં, હું તો ઓર્ડર આલો કે.
એટલે કોઈ કોઈ જમણવાર રાખવાનો છે કણ?
અલ્યા જમણવાર પણ આપણા ઘેર તો ખાવા લાવવા પડે કા.
એ તો પૈસા આવો ને તો લાવ્યો, નકર કશું કશું નહીં. પેલા બાજરીનો રોટલો બનાય સોની મોની હેઠ.
તાવરિયો તો કોઈ લાવતો નહીં કે હમુરદું.
તું બંધ થાના કે હાલ હમણાં બૂટ મેલે માં છૂટો હમણાં હાલ હમણાં.
તાણે બસ એમનો ફરવું છે, નીકળી ગયા, હવાર પડી નીકળી ગયા.
તારા નોમના ધ્વજા જ નહીં જતા, આખો દાડો બસ ઘોઘળા કાઢ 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 કાઢ. લે હું જઈને આવું છું ગમો.
એ વાળજો જલ્દી પાછા.
આજ વળી અમારો વારો આવ્યો બેહો પાવાની. આ બધો મારો છે જતો રહે છે બધો બહાર ફરવા. અને કે બા તમે ક્યાં બેહો પાજો ને સારે નખજો. હા ભાઈ, એક બે દાડામાં કરે હું હતો છે કોમ કરવા.
અલા બરાબર, આ હું બે હાથો બે લબડાવ્યું છે.
આવો બેટા. અલ્યા આજ તો તાર બાના બેહોનું સારવાર કરવાની આજ મારા હાથમાં આવી છે કે બધો જોશ લ્યા છોકરો ને છોકરાની માન આ તાર માને બધો જોશ.
સમજો છો બધો? આ બેહો ઘડી. અરે બેહો કે યાર, તમે હું આખો દાડો કોમ કોમ કોમ.
અલ્યા પેલી બેહો પાવી છે ને.
અરે થોડી વાર રહીને પાજો.
હા ચાલો બેટા.
હું એ જતો તો ગમો તો ભાડા એટલે પાછું માથો ટેવ છે તમારા પાસે આગળ બે હોય.
હા ઓહો, હું છે ગામમાં કેવું ચાલે છે? નવરાત્રી સારી ચાલે છે ને?
નવરાત્રી હારી ચાલે છે, હારી ચાલે, પણ હવે ના ના કશું નહીં, કશું નહીં.
કોઈ બખાડો થતો નહીં ને?
હાય મારે માને છગન નવરાત્રી તો હારી ચાલે પણ હારું ખાવાનું રાખો, હારું હારું ખાવાનું રાખો.
હું કીધું અલ્યા કળા ભાઈ આવો આવો.
આ કપડા લઈને ફરે છે.
હવે હું ભણવા નીકળ્યા છો?
એટલે આ ભણવા અમે તો ભણી તો છાછા વાપરજો તમે વાતો પછી પણ બે ફટાફટે છોકરા તું એ નોમ લખા અને મેઠા તું એ નોમ લખા.
જો ભાઈ પ્રવાસ હમણાં આવે એવું નહીં.
પ્રવાસ
પ્રવાસના પૈસા
હું કેવું
નહીં લે ભાઈ, છોકરા કોઠવા કરો.
નહીં ભાઈ, વાત આજે.
છોકરો અત્યારે બધો ગલ્લામાં જોચો બધો જોચો પડીકો લેવા મોકલો, એના કરતા આપણા ઘેર સરસ મજાની રસોઈ એમ મારે માને છે કે હાફ મિલન ડફ ઉતરે ગુલાબ જાંબુ તમે જે કોઈ રસોઈ.
તમે રસોઈયા છો?
અરે અરે એક નંબર. જો દશેરાના દિવસના અંદર ઘેર બેઠા રસોઈ તમે નામ નોંધાવો એટલે ઘેર બેઠા તમારે જે પાંચ કિલો ફાફડા ને ગોટા ને મોહનથાળ ને તમારે કાજુ કતરી મોહન કતરી પેલો શું કહેવાય રસ રબડી જે લખાવું લખાવ લખાઈ દો.
હમ હમ
અને પૈસા આપણા તમારા ઘેર હોમ ડિલિવરી ઘેર આલી ઘેર આલી
હા, એટલે દશેરા દાડા ફાફડા જલેબી ઘેર આવજે
બધું છે ઘેર આવી.
એટલે ગોમમાં શું લેવાની જોની?
પણ.
સોય બહાર ના લઈ જવાય બેટા, ગામમાં સોય લેવાય નહીં જવાનું કઈ સોય.
હા
તમારે દશેરો તમારો હોજ પડે ને આગલા દાડા આગલા દાડા અમે આખી રાત.
એવું પણ
ઓ આ શાનું ચાલુ કર્યું વળી?
હા હા થયું ભાઈ ખાસું છે.
શાનું ચાલુ કર્યું
પણ કળવા ભાઈ હું કહું છું, કેટલા વાગે બધા મારે આઠ વાગે જલેબી ફાફડા જોવું બધા.
ના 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 મારા ભાઈ સોના ટકોરે તમારા ઘેર આવી જાય
હા એવું
એવું? મારે મેઠા પા તારે હેડ્યો ને એટલે પેલી બખાડા કરવા માંડી, શું હેડે હું ઘરમાં કોઈ લાવતા નહીં, તે પાછા કે પેલા દશેરા આવશે કે લોકો લેતા આવજો કે મારમાં.
હમ ઓ અલ્યા દશેરામાં તો પેલો જલેબી.
એટલે મારી બેટી કેટલું ગણાવો કે આ લાવો ને પેલું લાવો. એટલે કીધું હા ખા કે કીધું લાવીએ છે, કોઈ ઉતાવળ છે કીધું.
હમ હમ
અને આપણે તો હવે ઘર ઓગણાવ્યું છે.
હા તે હોબળો મારા મારા જેટલું જુઓ ને, બે મારે ત્રણ કિલો લખી દો.
ડાયરેક્ટ સીધું ઘેર. કઈ લખાવ? ત્રણ કિલો ગોટા,
બધું ભેગું એટલે દોઢ કિલો જલેબી
હા, દોઢ દોઢ કિલો જલેબી, જલેબી દોઢ કિલો ફાફડા, ફાફડા ફાફડા એના એના અંગાતે ચટણી.
અને દોઢ કિલો હમ આ પાપડ ફાફડા હમ અને પાતરા ખરો.
એ તો ફ્રી ફ્રી આવશે, પણ લખવી પડે મને એ.
એ તો હોય હવે ચટણી, હું તમે ચટણી કોઈ પૈસા ના લેવાના હોય.
અને હોભળો, પૈસાની વાત કરી કે યાદ આવી, બજારના ભાવથી અડધી કિંમત.
હમ ઓ
ઓહો, આ તો સારું કહેવાય તાર.
હા
હવે ચોખ્ખું ખાવાનું પાછું
પછી મોહનથાળ.
હા, સારું કે હા પાછું જો તેલ બેલ ખરાબ ના વાપરતા હો.
અરે એકદમ ઘરનું, મારા ઘર કશેક લગીર ખરાબ નહીં.
ઓવે કે છોકરો ખરાટી બરાટી મોદો ના પડે પાછ.
બોલો પછી
નકર પેલા ઉકાળી ઉકાળી ઉકાળીને તો કાળો મેશ તેલ કરી નાખે.
બસ ઓવે તારે કેટલું?
પાત્રો પાત્રો પાત્રો
તમારે પટી ગયું?
હવ મારે
લખાવ, છોકરો ખાય તો સામો ખાય તો પાતળો કિલો પાતળો.
લખાવ કિલો લખો. હમ
આ તમે જે આઈટમ બનાવતા લખો, કયો શું કેવું?
બસ બસ તળેલી વધારો છે, ભાવ નહીં.
બરોબર.
પછી પેલું ઊંધિયું બનાવવાનું છે.
એ નહીં, આટલું તઈને રાખો ને.
અરે ઊંધિયું ફેવરેટ આ વખત તો. હું ઊંધિયું તમે કદી ખાધું છે?
ગુલેટો ખવડાવશે.
મારી માની જગણ ઊંધિયું ખોય લો, વાત કરું, ઊંધિયું કિલો કરી દો.
એટલે પાંચસો કરો કે પછી પૈસા હાલવા જોવું કે
અલ્યા ના ચાલે, લ્યા ના ચાલે, પાંચસો ચાલે ઊંધિયું.
ભાવ સસ્તો છે, મેલો કોઈ તાન લખાઈ દે ને.
અરે સસ્તું આલું છે ઊંધિયું, તે દશેરાનું પેલું છે.
હો, બરાબર.
તે ઊંધું ઊંધું ખાઈએ એટલે ઊંધા પડી જઈએ.
ના, એમાં બત્રીસ જાતનો શાકભાજી આવે ને બનવાનું, એટલે આ
હા
લેડા
સિસ્ટમથી બનાવવું.
લે તો આ છોકરાને લખવાનું છે.
લે છોકરા, તારું નામ ટીનાજી પથુઈ,
મારા લખાવજો.
હમ
ટીનાજી પથુજી.
લખો હું આઈટમ બનાવો છો મને યાદ કરાવો. આ જલેબી ફાફડા લખી દેજો પેલા.
જલેબી ફાફડા ઊંધિયું ગોટા, જલેબી ફાફડા, જલેબી ફાફડા ગોટા, ગોટા પાંચસો પાંચસો
જલેબી ફાફડા કરી દો. ગોટા પાંચસો. હા, માફ, આપણે બે જણો છીએ તાણ.
તમારે તો બે એટલે પાંચસો કીધા, પાંચસો.
પછી ઊંધિયું કોક કહેતા હતા, સો ગ્રામ કરો.
ઊંધિયું સો ગરમ તો સમસીમ સોટી રમાય, સમસીમ સોટી રે
અરે ના આવે ગરમ તું એ
હમ
પડે ના.
ગરમ આવતો આવે કોણ જીમ ચોટી રે લખાય લખાવું દેડે
લે રેડી, સો ગરમ ના આવે. હા રખાય કે મન મૂકીને લે
તાણ.
કેટલું આવશે વજનમાં? જે આવે લખો ને, પાંચસો ચાલશે.
પાંચસો પાંચસો સારી જાય.
હા, આપણે બે જણા એટલું જ જુઓ કે
તાર સો ગરમ તો પાંચસો સોટી રે. હું લખાઈએ તો મન મૂકીને બેસી જઈએ આમ કરો તો.
એટલે કળવા મારે પેલી બે હોલ દળામ દળા કરી છે.
લે તમારે થઈ ગયું બીજું.
તો થઈ જજો પા.
અને તમારે ભેંસે તમારે બીજું કોઈ લખાવું જ ને
હા,
ના બસ ચલો. અને પણ વાપરો,
ગોટા રહી ગયા તમારે પૈસા તમે હું હાલવા આવું એટલે આપણે કોઈ ઉતાર નહીં.
પૈસા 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 નો.
પણ મારે કીધું ને દશેરા દાડા આઠ વાગે મારા બધું જોવા હો.
દશેરા દાડા હોદના ટકો સોના ટકોરે તમારે આરતી થઈને તમે સાય નહીં પીવો, તમારે ઘેર આવી.
હા કે પછી યાર આ તો હું એટલે
હા હા, કળો પાર એટલે છે. આ તો વહેલા વહેલા પર
અલ્યા
છોકરો બોકરો નાસ્તો કરી સવારે વહેલા
અલ્યા રૂપછોભાઈ ઘેર હતા, ઓટો મારું
નુકસાન તો આવું શું કરે.
ઓ નહીં, એ બાદ નહીં જરા દે થોડું તો હા હા હારા કોઈક મરણ થયું છે કોઈ.
એ પેલો રાતી બે મરણ રાતે બે જણો લડતો હતો.
હા લડવા દે ને તો હાથનો છૂટો જ બોડા મને મેલે તો દશેરો કાઢી નાખ.
તાણ હા, ખોટું ઈકન નહીં જવું રે, માણસ ખરાબ થઈ ગયો.
પેલા કપૂરનો બલ્યો છે.
બલ્યો એ કપૂનો બલ્યો કામ હબ.
હવે કપૂરનો રે. હા
એ એ બા પૈસા કઢાવજો, કાઢતો નહીં રે.
હાલો કોઈને લે, કોઈને કહેવા કે કળવાભાઈ મસ્ત આયોજન કર્યું છે.
એટલે બે હવે ચા મેલું પછી આવું છું.
ના ના સાને અત્યારે હાલો મોજ કમાન કમાન ચો ફરવાની વાત.
આ બે હા હા સારું કામ લીધું છે.
સારું લેવું પડે મારી માની જણ ડોસી ગોધા કરે ના કરતે ચોક થોડું અમુક કમિશન આવે.
લો કળો પા.
ભાઈ મારી મારી બે તો થઈ ગયો કદાચ. હા ભાઈ, હા બેહો પાના
ડોહા શી કે ચેટલે રહ્યા હા ઈ નહીં ખબર પડતી.
હવારોનો બજારમાં જોતો તે કંટાળ્યો. લે
ઈમો હીનો કંટાળો આવે છે હશી ખબર.
ઉતાર લેજે.
ના ના તે કંટાળ્યા. એ પૈસા
એ લોટ સપાસો હરખો મિલજે.
હોય તો હું મેલું હું. હાય, આ એ નવો લઈ આખું.
તો પોલીસ મરાઈ થોડી.
એવું છે?
ઓહો,
હારું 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 કર્યું લો. તે ના હોય તો પછી બધી તૈયારી કરીએ કે બે દાડા પછી દશેરો એટલે લોટ બોટ ચારી બારી કમ્પ્લીટ કરવો પડશે કે?
તૈયારીઓ આપડે ખાલી આપડે બધું આ વસ્તુ તૈયારીઓ કરવાની છે. બાકી ગોમમાં તો પેલા કળવાભાઈ મળ્યા તા કા, આ વળી તૂટી ગયું.
હા,
કળવોભાઈ મળ્યા તા તે ગોમની તો જવાબદારી એ ઉપાડી દીધી કે બધા ઓર્ડર તમને લાવી.
ઓહો, તો તો ડોહા ફેર તો આપણે જોવું જ નહીં પડે. દશેરા પછી દિવાળી એટલે દિવાળી સુધરી જશે આપડી તો.
આપણા ઓગણા લાઈન લાગશે આ વખત તો.
તો પછી હે આપણે તૈયારી આમ જોડ કરવી પડશે. તો આમ બીજા દિવસે રાતે આખી રાત હો ચણા લોટ ને બધું પલાળીને કરવું પડે, પણ જોર મહેનત કરવાની છે.
હા ભાઈ, હવ
લો તારે એ ચિંતા તો મટી હવે.
હવ લ્યો આમાં મિલ દો,
હા લો, અને પેલી ચાસણી છે ને આ ફેરી કમ્પ્લીટ બનાવજો. ઓહો
બધું બધું રેડી બરોબર. હું થોડું ઊંઘી લઉં.
હા
આય
મારે માને છોકરા આખા ગામમાં ઓર્ડર લખી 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 હાથના અંગૂઠો દુખાઈ ગયો, ઓગળો દુખા માંડ્યો. આ સોપડા પત્તો થઈ રહ્યો તો તે શેઠ પૂંઠાઈ લેશો. આ વખત જો ડોશી કહેતી હતી કે કશું દશેરા વખત કોઈ રૂપિયો પાડતા નહીં, કોઈ રૂપિયો મજૂરી કરતા નહીં. ઓહો હો હો, આ વખત તો દશેરા મારી માની છોકણ ગામમાં શીખર કેટલો ઘર છે, ઘર દીઠ હું તો કોઈ વધારતો નહીં, પણ પસા પસા રૂપિયા આપણો કમિશન આવે તોય ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થઈ જવું. મારી માની છોકણ આ કરું કરી શકતો.
ડોહા, આ પેટ પકડીને ચો સુધી પકડીને બેઠા.
આય
આ દશેરો જો હેડો કે આ બધી તૈયારી નહીં પછી કરવાની. ચો સુધી આમને આમ પડ્યા રહેશો આખી રાત તો આમ થયો આમ થયો આમ દોડ્યા, પણ હવે તો કાઠા થઈને ઊભા થાઓ, ઊભા થાઓ.
ડોશી, તારો બા શિખર છે ઓ મરચો ખવડાવે છે, ઓ રવરાતું જ નહીં અમૂલનું.
તે મી તો તમને કીધું તું તમે ખાઓ જ ખાઓ, તમારે ચો મરચા, તમને બહુ હવા છે, અમે મરચા ખાવાના હવે ખબર પડી.
પેલું બાથરૂમ ખુલ્લું છે?
ઓવા અરરરરર, આખી રાત ઓમનો આમ આખી રાત કાઢી. આવા એક બાજુ ઓર્ડરો લીધા છે ને શીખર શું કરશે આ ડોક્ટર, મને કોઈ આવડતું નહીં, નકર હમણાં હાલ હું ઓમ બધું બનાવી નાખું. મને ગોમની ચિંતા થાય.
છે હા, ઓ છે હા, ક્યાં ગયો શેલો? હા કે ઝાડા બાળા લુસી નાખો તાવે તા બાબા ત્યાં શેપટ પાડી કાઢો નો.
ઈ કોઈ કોઈ હવે દાડા વળે એમ નહીં.
ક્યાં જો?
એ જ્યાં આખો દાડા હોય સંડાસથી ઘેર ને ઘેર આપવા દે નહીં.
હા આ બાજુ, આ બાજુ. હાલ હાલ નહીં, હા ભાઈ, હા લ્યો.
આવ આવ કડભાઈ આવ.
હા
હવે બેહો બેહો ઈવન જોડે.
અરે બેહો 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 ભાઈ, લ્યો લ્યો શેવબા લ્યો. હું કહું છું હોભળો, અમે ચાર સુધી બાથરૂમ બેહ્યો હો અને હોભળો, હા તમે કહેતા હતા ને કે આપણે કમિશન ઉપર જેટલો ગ્રાહક લાવો એટલો ગ્રાહક. હું આખા ગામના કહીને મારી માની છો કે તમે જુઓ તો એક પત્તું બાસી નહીં રહેજો. જાણો
ડોશી રવરાતું જ નહીં ખરેખર.
હા, દવા લીધી?
દવા ગોળીઓ ચાલુ ચાલુ,
કમિશન પાકું હો આપણું.
નાળું એ બોલતો નહીં એટલા દખત હાથમાં પકડીને ઉભો રહ્યો.
પણ કડવા ભાઈ
હા બોલો ને ભાભી.
કીધું હું આવું.
હા હાઠ જણો તો અરે હા હરખી દાબીને બેસતા હોય તો વળી આ તો પાછા ના થાય.
ઈવોના હોજ નહીં કે કાલનું ઈવોને હું થયું હોય ને તો પેટમાં ગડબડ થઈ ગઈ, તે આખી રાત ઊંઘ્યા નહીં. આખી રાત બે દાડાથી ઈવોને જ કહું થઈ ગયો. આખી રાત હે, આખી રાત હે ઘેરથી બાથરૂમ, બાથરૂમ થી ઘેર, એક મિનિટ ઊભા નાડું નહીં બાંધતા.
હા અત્યારે એક કામ કરો કે ભાભી, એ ના હોય ત્યાં પાછળ ગુંદો ને કેળું અડવાળી પીવરાઈ દો.
હા બાપા, બધું બધું કર્યું, બધું કોઈ કોઈ આ
બધી ભેગી કરે છે કે મારા બધા આ બધું રાખેલું કરશું તારે? આ બે દાડા થઈને હું તો આખા ગામમાં બધો બધો લઈ લીધું છે.
પણ હવે હવે હું શું કરું, મને નહીં આવડતું ને કર એમ થાય કે હું બધું મદદ કરાવ કર, ઈવો વગર તો કોઈ દાડા વરે.
પણ આ દશેરાના દાડા તને આ બધા ગામમાં બધા પરસાદી બનાવવાની છે ને, આ ફાફડા ને જલેબી ને ગોટા ને બોટા એ બધું ઓર્ડર
તમારા કરતા વધારે મને ચિંતા છે, પણ હવે ઈવોને હોજ જ નહીં, નું કરવાનું?
બોલાવજો.
ઈવોને સારું થાય તાણા કા
આ કેટલું બે હજાર આયા પાછા. એ છે હા ભાઈ, એ છે હા ભાઈ, હા
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય. કરવા ભાઈ ચમ નહીં સમજતા? આ કોઈ દાડા નહીં વળે. આ બધું હવે અમુક પડતું તાણ બીજું તો શું કરશું? એટલે આ બધું હવે મોડી વાળો તાણ બીજું તો શું કરશું? કોઈ બીજો રસ્તો શોધી લો તમારી જોડે હોય તો.
મારી માની છોકરાને ડોશી કે પૈસાને આ વખત જબરજસ્ત સ્કીમ લાવે તો કમાવાની નહીં. એક વખત તો ટ્રાય મારો દેજે. એ ભલે આમ આમ કશો નહીં, એ ઓશંગુ લઈને બેહારી રાખે, પણ મને બતાવશે ને એ રીતે હું વધે જ.
હા.
ત્યાં શું બાથરૂમમાં છે? આ હા
અલ્યા હું છે?
એ ભાઈ છે. હા
અલ્યા હા ખા કે એક તો જાય યાર તું.
અલ્યા કડવો બા બોલું.
અલ્યા પણ સંડાસ તો કરવા દે.
અલ્યા ભાઈ આ સંડા તો પછી કરજે, પણ હોભર કા આખા ગામના મેં પેલા ઓર્ડર લીધા છે ને દશેરાના, જલેબી ફાફડા ગોટા ખમણ મખણ ને બધું ને.
પણ હું હાલ હોય સંડાસ નો ઓર્ડર લઈને બેસી રહ્યો છું.
અલ્યા પણ આમાં મારું પથારી ગોળ ખાઈ નાખશે. હું આમાં મારે તો કમિશન નહીં લેવું, તમે ખાલી બધાને બને તો હાલજો.
તું જાન લેવાથી એક વાર શાંતિથી બેહવા તો દે.
એ તમારે દીવાય બચી કર્યો હું બસ દસ દાડા.
પણ મારો હોય હું દીવાબત્તી કરું છું, મોય બેઠા બેઠા છમા મતો નહીં લ્યા.
પણ હોભળો, તમને આવડે ને એવું હું તાવે તો ફેવરે જો ને ઝાડો ફેવરે જો ને ભાત ભાત તમે કહો જે કેમ હું ઉતારે છે, પણ આ આ રસોઈનો આ ઓર્ડર તમે બધા કેન્સલ ના કરો.
અલ્યા પણ હું હોશ નહીં, આ રાતનો આ પગે ને પગે ઊભા ને ઊભા પગે બેઠો છું કે.
અલ્યા ગામવાળામાં તમે ન્યા કરજો.
તું ધજે વાથી એક તો ધજે વાથી. એટલે આ સંડાસ જવાનું થઈ ગયું તો ખબર પડતી નહીં યાર, તું ન્યાકણવાથી.
મારી માની સગન દશેરો મારો બગડ્યો. આ કે છે હું બાપો કે કે બેઠો છું કે હોશ થાય નહીં નહીં તમે તો આખા ગામના હું તો આમ જો જતો જો આમ ઊભા પગે ને ઊભા પગે આખા ગામમાં ફરી ફરીને ઓર્ડર લીધા છે. અને મને મારી માની છોકરી મને આરા મને સાફ કરી નાખશે. મને આ ઓર્ડર લેતા તો લઈ લીધા છે. આ નુકસ પેલા કહેવત નહીં, લાલચ વગર લોબડી ના લૂંટાય. હા એવું છું, શું કરું પણ મારા મોમા નીકળ નાખી દઉં, મારા મોમા નીકળ જતો રહો ઓઠા ઓઠા હાલો પહેરી નાખી દઉં. ગામમાં આમ હેડી હેડી કોઈ ઓળખે ના કે મારી માની છોડ મને ગોમો રહ્યો તો દશેરાના દાડા કાતરો છે ઊભા પેલા પથ્થરમાં ઊભો કરી. ત્યાર સુધી તમે દશેરાની મોજ કરો ને ફાફડા જલેબી ને ગોઠિયા ખો, દશેરો મનાવો. મારા તો આ વખત દશેરો મેળ પડે એવો નહીં. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મારા મમાની જાઉં છું. આવ્યું કે નહીં લે?
એટલે હા ખા કે જાય યાર તું વાથી એક તો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.